જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે ફોર્ડ કંપનીની ફિગો કાર જોઈ રહ્યા છો, વેચી દેવાની છે. 2020નું મોડલ, 11મા મહિનાની Ford Figo વેચવાની છે. છાછવેલી ગાડી, ટાઇટેનિયમ પ્લસ વર્ઝન છે. Ford Figo એસ્પાયર વેચી દેવાની છે. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. છાછવેલી ગાડી, કંપની કલર, એન્જિન પાવરફુલ છે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચી દેવાની છે. સાચવેલી ગાડી. જો મિત્રો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન પણ ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે Ford Figo એસ્પાયર ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરતમાં જોવા મળી રહેશે. Khodal Motor સુરત તમને ગાડી જોવા મળી રહેશે. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે. ગોલ્ડ કલરમાં ગાડી, વન ઓનર ગાડી, આ ગાડીનો ફૂલ વીમો શરૂ છે. ડીઝલ એન્જિનમાં ગાડી છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, આ Ford Figo તમારે ખરીદવાની ઈચ્છા હોય, ગાડીની કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત 5,75,000 રાખેલી છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર સુરત જોવા મળે છે. ખોડલ મોટર્સમાં સુરત તમને જોવા મળી રહેશે. ગાડીવાળા ભાઈના નંબર 909966વાળા તે ભાઈના નંબર છે. આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે, બધી માહિતી મળી રહેશે. તમારે જો આ Ford Figo ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય આ ગાડી, તો તમે સુરત જઈ શકો છો. ડીઝલ એન્જિન ગાડી, વન ઓનર ગાડી. અત્યાર સુધીમાં આ ગાડી 60,000 કિલોમીટર ચલાવેલી છે, કિલોમીટર ગેરંટેડ છે. જો મિત્રો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ જ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવી. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.